આજ તો તમે છો એટલે, નહીંતર તો હું જો ફ્રીજ આરે, ટીવી આરે, સોફા આરે, બધા આરે વાતું કરતી હોય કે મારે એક માળ ખાલી છે ઉપરનો, આમે ખાલી છે ને આમે ખાલી છે.
હવે
આમાં હિંમત છે, પણ ક્યારેક ક્યારેક છે ને અંદરથી હિંમત ભાંગી જાય ને અમુક સમયને અમુક દિવસ એવો આવે ને કે આપણે અંદરથી ભાંગી જાય, ન કોઈને કહી શકીએ કે ન બોલી શકીએ. અહીંયા ચાસણી બને, હું બનાવું? વારે વાહ, મીઠી ગુંદીની ચાસણી બને. નહીંતર તો કેટલી જાતના રીંગણા આવે છે, ગયણા ગણાય ને વીણા વીણાય ને એવું છે. એટલે હું રાહ જ ન જાઉં સાહેબ, આપણી અગિયાર નંબરની બસ છે ને એ બરાબર.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને અંજુ અહીંયા ફ્રીજ આઈને રમે છે.
હું રમું છું,
આ આગળ તો કંઈક
આ કોલિનથી ફ્રીજની સાફ સફાઈ કરું છું.
તો ફ્રીજ આઈને કંઈક વાતો તો કરતી હતી.
એ વાતો તો કરવી પડે, એટલે મને એમ ન લાગે કે હું એકલી છું. આજ તો તમે છો એટલે, નહીંતર તો હું જો ફ્રીજ આરે, ટીવી આરે, સોફા આરે, બધા આરે વાતું કરતી હોય કે મારે એક માળ ખાલી છે ઉપરનો, આમે ખાલી છે ને આમે ખાલી છે.
હવે
ને હમણાં ઉતારણી આવે છે ને તે પ્રેક્ટિસ કરું છું પિચકારીની.
અલા કલર ઉડાડવાની. હા,
હા, કલર દોરવાની. આજ વખતે મારે છે ને પિચકારી લેવી છે, ઓલી ટીંગાડવાની નથી આવતી બોક્સવાળી, નાના છોકરાને એવી મારે મોટી લેવી. પછી બુરા ન માનો હોલી હે, એટલે અત્યારથી તૈયારી કરું ને. હવે કંઈ જાજો ટાઈમ નથી, હમણાં હોલી હોલી ઉતારણી આવી જ જાય.
હોલિકા માતાજીના દર્શન કરીને ઘેરની ગોળી પીવડાવી દેવી.
હા, પીવે ઘણાય.
ઉઠે કેટલા વાગ્યા? બીજા દિવસે બાર વાગ્યા તા તો હોળી પતી જાય.
કઈ નહીં, હવે એ એક જ તહેવાર એવો છે કે હમણાં આપણે બે ત્રણ વર્ષથી આખા પાડોશના બધા ભેગા થઈને ઉજવીએ છીએ ને મજા આવે. આખા પાડોશના આપણે હોય, નાના મોટા બધાય, કેવી મજા આવે.
હમ
બે કલાક ક્યાંય જવું નહીં આવવું નહીં. અમે ખાલી સાદો જ ઓલો ગલાલ લઈ આવ્યો, કઈ લિક્વિડ વાળો કલર ન લઈ આવ્યા, તો હસી મજા કરીએ, પણ બહુ મજા આવે. બે કલાકને પછી જાય માલબાપાના મંદિરે, ત્યાં હવન હોય એટલે દર્શન કરવાના, પ્રસાદી લેવા, પછી બપોર આવીને ઘેરની ગોળી ખાઈને સુઈ જવાનું, <laughs> પછી કઈ ટેન્શન ન હોય. કાં સાહેબ મૂંગું પિક્ચર ચાલતું એ હાલે ટીવી લે એ હોય, હથવારો કરવા તો કોક જોઈએ ને સાહેબ.
ને અહીંયા જો મૂંગું પિક્ચર હાલે, એ હું બોલે તને ખબર પડે? એમાં બોલતા નથી તો
હા, એ હું આગળ, હા બધી મને ખબર પડે, દેખાય તો ખરી ને, બોલે નહીં તો કંઈ નહીં. હવે વિડીયોની શરૂઆત નથી કરી અમે, અત્યારમાં જ એટલે બોલા ચાલીને બાધા બાધીની શરૂઆત કરી દીધી. અમારા આખા દિવસની શરૂઆત જ આમ થાય, વિડીયો હોય કે ન હોય.
યા ખિસકોલા બાજતા હોય ને ચકલિયું બાજતી હોય,
કેટલી વખત અમારે ને અમે બાજતા હોય એટલે અમે બધા સરખા જ છે. એટલે અમારા ઘરમાંથી કદાચ જોર જોરથી બોલવાનો અવાજ કે રાયડું સંભળાય ને તો અમારા આજુબાજુવાળા કોઈ આવે નહીં હોય ને ખબર છે કે આને રોજનું છે, કોઈ જણાવાય ન આવે. આવે છે
સાચું બાજતા હોય તો કોઈ ન આવે.
ન આવે.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધરા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે ને મસ્ત એવા હસી મજાક અને થોડીક નોકઝોક સાથે બ્લોગની પણ શરૂઆત થઈ ગઈ છે. તમારા બધાના કમેન્ટ હોય, અંજુબેન ટેન્શન નહીં લેવાનું, દિલ ઉપર નહીં લેવાનું, હસતું રહેવાનું, તમે અમારું મોટિવેશન વધારો છો, તમારામાં બહુ હિંમત છે. તો સાચી વાત છે, મારામાં હિંમત છે, પણ ક્યારેક ક્યારેક છે ને અંદરથી હિંમત ભાંગી જાય ને અમુક સમયને અમુક દિવસ એવો આવે ને કે આપણે અંદરથી ભાંગી જઈએ, ન કોઈને કહી શકીએ કે ન બોલી શકીએ. એટલે છે ને આંખમાંથી આંસુની જગ્યાએ આ બધું દુઃખ હોય ને એ છલકી આવે એટલે રોવાઈ જાય. નહીંતર હું એવું જ વિચારતી હોય કે બને ત્યાં લગી હું રોવ નહીં, દુઃખી ન થાવ, કેમ કે જેટલા તમે દુઃખી થાવ ને એનાથી દસ ગણા મારા પરિવારના દુઃખી થાય. જેમ કે સાહેબ છે, માનવ છે, ધારા છે, બધાને તકલીફ થાય, અમારા કપિલ છે. એટલે હું કોશિશ કરું કે રોવ નહીં, પણ બહુ નિમિત્ત થઈ જાય ને તો જ આંખમાં પાણી આવે, નહીંતર તો હું બસ આવી રીતના હસતી રહું અને તમને બધાને હસાવતી રહું. પછી કોઈને ગમે કે ન ગમે પણ આપણે બિંદાસ રહેવાનું અને એન્જોય કરવાનું. તો તમારે બધાને શું કહેવાનું છે ખાસ કરીને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે સાહેબને કહેવાનું છે કે પહેલાં પંખો સાફ કરી દઈને પછી દુકાને જાય. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હું જાઉં, સાહેબનું રિએક્શન તો તમે જાઓ, પંખો સાફ કરવાનું કીધું તો સાહેબ મારા પગમાં બેલેન્સ નથી હમણાં.
હા, પંખો સાફ કરવાનો છો અત્યારે? અત્યારે ટાઈમ છે પંખો સાફ કરવાનો?
આજે પોણા દસ વાગ્યા, તમારે દસ વાગે જવાનું હોય
આ પોણા દસે મારે જવાની ત્યારે મારે દુકાનના ફોન આવી ગયા, દુકાને ઊભા છે.
તો બપોર બપોર સાફ કરી દેવો તો હું અત્યારે પંખો મૂકી દઉં.
ના ના, એ રવિવાર, કાલ રવિવાર છે ને.
એ એટલો બધો નથી, જરાક જરાક જ છે, તો જરાક આમ સાફ થઈ જાય ને તો એમ થાય કે નહીં ભાઈ બરાબર.
તું આમ આંબી લે આ પંખો એક હાથે.
નહીં એ તો નો ભાઈ, ટેબલ લઉં તો મેળાવે, ટેબલ છે નહીં મારા ઘરમાં, ખુરશી જ છે, ટેબલ છે એ મારા જેવડું છે.
અમારે જે પાવર વધારે આવે ને એટલે અમે હાથે ફેરવી લઈએ.
ઉનાળામાં ફેરવજો ને ખબર પડે, ઉનાળામાં હાથે જ પંખા ફેરવવા જોઈએ, કેમ કે અઠવાડિયાને ત્રણ દી તો લાઇટનો કાપ જ આવશે, બરાબર ને? તો સારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
મસ્ત લાગે.
મસ્ત લાગે ને?
હાલો ફ્રેન્ડ, તો સવારના બધા વાસી કામ થઈ ગયા છે. ટાઈમ થઈ ગયો છે પોણા અગિયાર વાગ્યાનો. આ બાજુ મેં દાળ ભાત બાફી લીધા છે અને હવે મારે જવું છે શાકભાજી લેવા અને ફોનનું કવર અને ટફન બદલાવા, કેમ કે આ વિડીયોવાળા ફોનનું કવર હાવ તૂટી ગયું, ટફન તૂટી ગયો છે, તો એ બદલાવી લઉં ને. અત્યારે મારા પાસે કલાક દોઢ કલાકનો ટાઈમ છે, તો મેં કીધું શાકભાજી લઈ આવું અને કવરે લઈ આવું, એટલે એક ધકે બે કામ થઈ જાય. બપોર પછી ટાઈમ નથી રહેતો, કેમ કે ધારાઈ હોતી હોય અને સાહેબની દુકાને ઘરાક હોય એટલે પછી ટાઈમ મળતો નથી. તો અત્યારે ટાઈમ છે ને, તો મેં કીધું આ બે કામ કરી આવું. પણ હજી મારે દુકાને જઈને જોવાનું, દુકાને જો ઘરાક હશે તો શાકભાજી લઈને આવતા રહેવું અને ઘરાક નહીં હોય તો જાઉં ફોનનું કવર અને ટફન બદલાવા. તો હવે જઈએ દુકાને, દુકાને જઈને જોઈએ કે સાહેબ ફ્રી છે કે નહીં. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અત્યારે શાકભાજી તો જો કેવું આવે છે, આખી રિક્ષા ભરી ટમેટા, રીંગણા, ભીંડા, બોર, મરચાં, અનલિમિટેડ શાકભાજી આવે છે. અને આ બાજુ બને છે ગરમા ગરમ ચંપાકલી ગાંઠિયા જો. તો હાલો હવે જઈએ દુકાને. લગભગ દુકાને તો ઘરાક નથી કોઈ. શું કે ગોવિંદભાઈ, જય માતાજી. અહીંયા ચાસણી બને, શું બનાવવું? વારે વાહ, મીઠી ગુંદીની ચાસણી બને. હાલો સાહેબ, રાહ જોઈને બેઠા હતા? તો હાલો હવે જઈએ. સારું આજ છે ને મુહૂર્ત સારું છે ને મારા ભાઈ ખારા છે, દુકાને કોઈ ઘરાક નથી. તો હાલો હવે જઈએ બજારમાં. આપણે પહોંચી ગયા છે તુલસી ટફન ગ્લાસમાં. તો હવે ફોનનું કવર અને ટફન બે બદલાવી લઈએ
હાલો
અને પછી જ લેવાનું છે શાકભાજી. તો હાલો જોઈએ. હાલો ફ્રેન્ડ, તો મોબાઈલનું કવર ને ટફનને બદલાવી લીધા છે. તો હવે ધારાબેન હાટું થોડોક નાસ્તો લઈ લઈએ અને ફ્રૂટ જો કેવા તાજા આવે છે, ન લેવું હોય ને તો એ લેવાનું મન થઈ જાય બધાય. હાલો સાહેબ, લેવાનું છે કંઈ કે માર્કેટમાંથી?
આ બસ સ્ટેન્ડ વાળો રોડ છે, હે અહીંથી જ લઈએ તો હાલો હમણાં ફ્રૂટે લઈ લઈએ.
અહીંથી જ લઈએ ફ્રૂટ.
પહેલાં આપણે થોડુંક અહીંથી નાસ્તો લઈ લઈએ પછી. હાલો તો સાહેબ જાય છે દુકાને અને હવે મારે લેવાનું છે શાકભાજી, તો હવે શાકભાજી લઈ લઈએ. હું લઈએ જોઈએ. હાલો તો હાલો શાકભાજી લઈ લઈએ ને પછી દુકાને જઈને મળીએ. હાલો તો શાકભાજી લેવાઈ ગયું છે, તારાબેનનો નાસ્તો પણ આવી ગયો છે અને ટાઈમ થઈ ગયો છે બાર વાગ્યાનો. આ દસ મિનિટ આગળ છે, પોણા બાર ને પાંચ થઈ તમારી ઘડિયાળ. તો હવે સાહેબ જાય ધારાને તેડવા અને હું જઈશ ઘરે. શું કહો સાહેબ?
હમ પાંચ મિનિટ બે, હું તને ઘરે મૂકતો જાય ને ઝાડન તેડવા આવી જાય.
તો હવે રસોઈ બનાવીએ. એમ કરું?
હા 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 વજન વજન વાળું હોય ને એટલે.
એટલું નહીં હલાય મારાથી, બે ઠેલી છે. ઓહો, આમાં છે હું નાસ્તો જો બેયમાં. અને આ આટલું સામાન લીધો ને તો તેરસો રૂપિયાનું બિલ થયું. બોલો, ઝીણી ઝીણી વસ્તુ જ લીધી, કઈ વસ્તુનો ભાવ નથી પૂછાતો. હે સાહેબ, ભાવ કેવો છે?
હાલ્યા રાખે, જે હોય જરૂર પડતી હોય તો લેવું જ પડે.
તો પછી સાહેબ આરે મગાવું ને તો અડધું ભૂલાઈ જાય ને અડધું આવે. એના કરતાં મેં કીધું આજ મારી પાસે ટાઈમ છે ને તો હું જ જાઉં અને યાદ કરીને બધી વસ્તુ લઈ આવે. એટલે આમાં થોડું કરિયાણું છે હો, બધો ભાગ કે નાસ્તો નથી કા, કરિયાણું નાસ્તો ને બધું ભેગું છે. જેટલું યાદ આવ્યું એટલું લઈ લીધું. એક જ જગ્યાએ મળી ગયું, કેમ કે મોલ જેવી દુકાન છે ને તો ત્યાં બધું મળી જાય. અને આમાં છે શાકભાજી, આજે એક બે શાક નવીન આવ્યા છે, જોઈએ એમાંથી હું બનાવું ને હું નહીં. બરાબર? રીંગણા છે, ટેન્શન લ્યોમાં, રીંગણા તો લીધા, બાકી છે નવીનમાં.
અઠવાડિયા ઉપર થઈ ગયો, રીંગણા નથી.
લે આજે પરમદી કર્યા હતા ભરેલ રીંગણાનું શાક. આને તો એક દી નો ખાઈ દો તો અઠવાડિયું થઈ જાય.
મને એમ થાય કે યુગો નીકળી ગયા, રીંગણા નથી ખાધા તો.
સાહેબને દરરોજ રીંગણાનું શાક કરીને દ્યો ને તો ના જ ન પાડે. કેમ એટલા રીંગણા ભાવે તમને? ને ખરેખર અમારા ગામના રીંગણા એવા મીઠા આવે ને કે તમે ન ખાવું હોય ને તોય ખાવાનું મન થઈ જાય, પણ મને ન ભાવે, રોજ ન ભાવે, અઠવાડિયે એકવાર ભાવે.
હા, એક છે ઉના ઉનાળામાં ન થાય મારા.
હા, ઉનાળામાં એટલું નહીં થાય, કેમ કે ગરમ લાગે. શિયાળામાં તો મીઠા આવે ને સારા હોય, ચોમાસામાં હોય. ને આપણે જે ઓલા સફેદ ગોટા રીંગણા મળે ને એવા રીંગણા તો ગોંડલમાં ક્યાંય નથી મળતા, જુનાગઢ જિલ્લા પૂરતા જ છે કા? તો તમારા ગામમાં એ સફેદ ગોટા મળે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો, નહીંતર કેટલી જાતના રીંગણા આવે છે, ગયણા ગણાય નહીં વીણા વીણાય નહીં એવું છે. તો હાલો સાહેબે કીધું એમ પાંચ મિનિટ બેસીએ, હું વાતું કરી લઈ તો પાંચ મિનિટ થઈ જાય. મારે હજી રસોઈ કરવી, દાળ ભાત જ બફાણા છે.
કે બાપા,
એ ગરમી તો જો થાય અહીંયા કે મને જ થાય,
પંખો ચાલુ છે જો.
ઘેરે નથી થતી, અહીંયા થાય. કેમ કે અહીંયા દુકાન નાની છે ને લાઇટો વધારે છે. આમ જો જોઉં તો ખરી હતી એટલી ફિટ કરી, ગરમી થાય જ ને. સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, હું હાલીને ઘરે પહોંચી ગઈ ને ત્યારે સાહેબ પહોંચ્યા ગાડી લઈને. એટલે હું રાહ જ ન જાઉં સાહેબ, આપણી અગિયાર નંબરની બસ છે ને એ બરાબર સમજી ગયા. હાલો ઠેલા ઠેલી જો, ફોનને તો પોરો જ ન હોય ના જ અમારે ગીતાબેન. હો એ એના
હાલો, હા હા, આવી ગયા ભારત કોલ્ડ પાસે?
એમેઝોન ને ઓમોઝોન ને. હાલો, પાર્સલ ઉપર પાર્સલ ચાલુ છે.
હાલો, હું આવું, ત્યાં ઊભો
શું આવ્યું?
ભારત કોલ્ડ પાસે. હા,
એ આવજો.
જલ્દી આવું હો.
હા, હમણાં જ આવશો ધારાને તેડીને. હાલો, ઠેલા ઠેલિયું લઈ લઈએ અંદર. ઓય બાપા. ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે સવા બાર વાગ્યાનો અને અમારા ધારાબેન આવી ગયા સ્કૂલેથી. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને ધારા તો આ બધું જોઈને રાજી રાજી થઈ ગઈ. હવે કઈ ઘટે? આવી ગયો તારો બધો ફેવરેટ નાસ્તો?
આ તો નાનું નાનું સોય.
એ તને ભાવે એવા જ છે રસ. તો થોડીક ચાઇનીઝ આઈટમ લીધી છે બે જ, હે થોડોક આવો સૂકો નાસ્તો લીધો છે, કઠોળ.
મારા જેવા હે, મારા જેવા નાનકડા નાનકડા. મમ્મી, તો નવો કલર હતો,
હા, દેખાય તને કેવું છે? મસ્ત હે?
મસ્ત લાગે.
હે તો ચીઝ, બટર અને આ બાજુ છે શાકભાજી. શાકભાજીમાં મેં ચીબડા, કેપ્સિકમ, ગાજર, ધાણા, કારેલા, રીંગણા અને ભીંડા લીધા છે. બ્રેડ અને આ બધા સોસ લીધા છે, સોયા સોસ ને ચીલી સોસ ને.
હવે અત્યારે જ એનો પ્રોગ્રામ કરી નાખી છે.
હું અત્યારે નહીં, સાંજે હું તને બનાવી દઈ પાસ્તા. આજ તાર પપ્પાને એકટાણું છે ને તો રાતના એને જમવાનું નહીં હોય, આપણે મા દીકરી બનાવશું મસ્ત એવા પાસ્તા. જો બધું લઈ આવી, શાકભાજી છે, હા, અને સોસે બધા આવી ગયા, કેમ કે નહોતા.
કેમ છે પાસ્તા? પાસ્તા પાસ્તા
અને સાહેબ આરે પછી મેં કીધું મગાવવું નથી, જયમન ટાઈમ મળશે ને ત્યારે હું જ જઈશ તો લઈ આવી.
પાસ્તા ક્યાં ગયા? એ પાસ્તા ક્યાં ગયા?
આ રહ્યા અહીંયા નીચે જોરિયા, આ આ આ આ હા હા એ ઓલા ગોગડી, આ તારા હાથની નીચે, હા એ પાસ્તા ફેરાય, સ્પ્રિંગ પાસ્તા, આમ જો. હા છે.
હમ આ અને આ મને ભાવે.
ધારાને મને છે ને ચાઇનીઝ વસ્તુ ભાવે. એ ઓટ્સ છે, એ નાસ્તામાં ખાવાના. ટ્રાય કરજે. અત્યારે નાનું પેકિંગ લઈ આવી, તને ભાવે ને તો મોટું પેકિંગ લઈ આવશું. ઓટ્સ બહુ સારા. પછી આ કાજુ બિસ્કીટ, ખજૂર ને હમણાં તો છે ને ખજૂર અમારે વધારે ખવાય. હમણાં ને હમણાં આ ત્રીજું પેકેટ આવ્યું કા.
ત્રણ ત્રણ પેકેટ ખવાઈ ગયા. અને આ ચીઝ,
હા, આ ચીઝ એ બધું હાલો ફ્રીજમાં મૂકી દઉં, બ્રેડ એ મૂકી દઉં ને પછી હવે રસોઈ માંડું.
આ બ્રેડ,
હાલો હવે ફટાફટ હું છે ને શાક સંભારાનો વઘાર કરું, મસાલા ભીંડી બનાવી છે ને ગાજરનો સંભારો, રોટલી, દાળ ભાત તો બફાઈ ગયા છે.
પીઝા સોસ. મમ્મી, કંઈક મસ્ત લાગે.
તો મારે ધારા ખુશ ને તો હુંય ખુશ, કા બેન? તો સારું હાલો મળ્યા. ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા ને આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ તમે બધાય બપોરા કરવાના. જે બપોરામાં છે દાળ ભાત, મસાલા ભીંડી, રોટલી, ભૂંગળા, કેરી ચીબડાનું કાચું, ગાજર મરચાંનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
હું અમે
તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મને જવાબ દો મમ્મી.
તો આવી જાવ બધાય ફટાફટ બપોરા કરવા, કેમ કે મને લાગી છે જોરદાર ભૂખ.
મમ્મી, આટલી સ્પીડમાં કેમ બોલે?
મને ભૂખ લાગી એટલે મેં કીધું ફટાફટ હું બોલી જાઉં ને પછી બેસી જાઉં બપોરા કરવા.
છૂટમાં એને પકતાને છૂટ હોય ને તો જ બોલવાની મજા આવે, બાકી આમ મજા ન આવે.
હા, કેમ કે આ ઉકળાટ ને બફારો થાય છે. જો મને આજ જો પંખો ચાલુ કરવો પડ્યો, કેમ કે અત્યારે ગરમી એવી થાય કે વાત પૂછોમાં કાશે
હા,
પપ્પા, હમણાં તમે એક વાગે
વાતાવરણ આખું બદલાઈ ગયું. તો હાલો હવે વાતો નથી કરવી, જમવા માંડો જમવા માંડો, ઠંડી દાળ હાલો જમી લઈએ પછી મળીએ.
હાલો મળ્યા.
તો ઘણા દિવસ પછી અમારા ધારાબેન અત્યારે રોંઢાના કામ કરે છે, એટલે કે ફળિયા વારે છે. કા બેન?
એ તો હું કરતી જ હોઉં.
હમણાં બે ત્રણ દિવસ થયા તો બેન તું સાડા સાત પોણા આઠ વાગે ઉઠે, આજ તું વહેલી ઉઠી ગઈ.
એ તો થોડીક વાર થોડીક વાર હોતી હતી, ઉઠી ગઈ.
બપોરે નીંદર નહોતી આવતી ને? હા, પછી ઉઠી ગયા. ધારાને બપોર નીંદર જ નહોતી આવતી, આમથી આમ આમથી આમ પડખા ફરતી હતી, પણ અડધી પોણી કલાક તો એ નીંદર થઈ ગઈ. કા આડી સામે નહીં રખાય, મેં શું શીખવાડ્યું? હા, તો હાલો ધારાને ફળિયા વારવા દઉં. અને મેં દૂધ ગરમ કરવા મૂક્યું છે, કેમ કે આજ સવારે હું દૂધ ગરમ કરતા ભૂલી ગઈ હતી. સાહેબ સવારે દૂધ લઈ આવ્યા હતા અને મેં સીધું જ ફ્રીજમાં મૂકી દીધું હતું ને પછી વહી ગઈ હતી શાકભાજી લેવાને. પછી બપોરે રસોઈ કરીને એમાં ભૂલાઈ ગયું. અત્યારે ચા મૂકવી હતી ને તો યાદ આવ્યું કે દૂધ તો ગરમ કરવાનું બાકી છે, તો આ બાજુ દૂધ ગરમ કરવા મૂક્યું ને આ બાજુ વાસણ લઈ લીધા છે. ચાલો ફટાફટ વાસણ ચડાવી દઉં, એક બાજુ મસ્ત મસાલાવાળી ચા બનાવી લઉં ને પછી હું ધારાનાથમાં મહેંદી કરું, પછી તમને બતાવી કે કેવી મહેંદી કરી ને કેવી નહીં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, બધા મસ્ત મસાલાવાળી ચા પીવા, તો ચા તૈયાર થઈ ગઈ છે અને મારી ધારા બેસી ગઈ છે લેસન લઈને, કે પહેલાં લેસન કરી લઉં ને પછી નિરાતે હાથમાં મહેંદી કરીએ કા. તો હાલો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ વાગ્યાનો અને ધારાબેન
મમ્મી,
ખુશ ખુશ
મુકાવે છે મહેંદી.
હજી પાછળ કરવાની છે
હે બાપા,
એ હે ને, એ પછી એ હે ને જમી જમી
પેલા બધાને બતાયા જમીન જમીન જો જો મેં ધારાના હાથમાં કરી છે મહેંદી ને આજ પહેલી વખત ધારા છે ને અડધી પોણી કલાક શાંતિથી બેઠી હાથ હલાવ્યા વગર, ને ખીજાણી નથી આજુ, નહીતર તો મારે કેટલી વાર ખીજાવવું પડે.
ટીવી ચાલુ નહોતું.
બેન હલમાં મહેંદી વિખાઈ જાય, પણ એકમાં સિમ્પલ કરાવી પેલા કે જાજી નથી કરવી, આમાં આમ લીટા લીટા વાળી કરવી, ને પછી કંઈક આપણા લગ્નમાં જાય ને કેવી મહેંદી કરી હોય એવી કરી દે ને પછી હાથમાં ભરચક કરી જવું. તો કેવી છે મહેંદીની ડિઝાઇન એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. આવી એવી હરખી આવડે મહેંદી? બહુ તો નથી આવડતી મને કાધરા.
એ ફોનમાંથી જોઈને કરા.
હા, ફોનમાંથી જોઈને આમાં કરી દીધી, આ એમનેમ કરીને હજી ધારાને પાછળ કરવી છે, પણ મારે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, રસોઈ બનાવી છે.
એ પાછી કરશું, જમી પછી વાસણ ઉટકી અને પછી કરશું.
પછી કલાકમાં હાથ ધોઈ નાખશે. હું બે કલાક મહેનત કરી, ધારા કલાકમાં ધોઈ નાખશે,
એ જ્યાં સુધી તમે ટીવી જોવો ને ત્યાં સુધી હું રાખી, અને પછી તું ટીવી બંધ કરો ઊભી થઈ ને તે બંધ કર.
પણ હવાર લગી નહીં રાખી, એ પાકું ને? તો સારું હાલો, અમારા ધારાબેનને મહેંદી તો બહુ ગમે, પણ મહેંદી જાજી વાર હાથમાં રાખવી ન ગમે. હવે જોઈએ ધારાબેન કેટલી વાર લગી મહેંદી હાથમાં રાખે છે અને કેવો કલર આવે છે એ તો કાલ સવારે જ ખબર પડશે. તો બસ આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને આવજો અને અમારા બ્લોગ કેવા લાગે છે.
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછા કાલ મળશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ,
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
જય ભોલેનાથ, જય શ્રી રામ.